સુરતમાં ગુનાખોરીનો ખુલ્લો ચહેરો ફરી એકવાર સામે આવ્યો છે. ડિંડોલીમાં પાનના ગલ્લા પર કાતરથી સાતથી આઠ ઘા ઝીકીને યુવક પર હુમલો કરતો આરોપી અને સચિનમાં જાહેરમાં પિસ્તોલ બતાવી ધમકાવતો યુવક, બંને ઘટનાઓના સીસીટીવી અને વિડીયો ફૂટેજ વાયરલ થતા શહેરનો કાયદો વ્યવસ્થા પર ગંભીર સવાલ ઉભા થયા છે.
नमस्ते। देखो, ये आदिवासी तेल होता है, कर्नाटक मैसूर का नेचुरल जड़ी बूटियों का तेल है। आपको ये ओरिजिनल तेल चाहिए तो इधर सूरत में आए हैं तो डायरेक्टली इधर आके ले सकते हैं आप। अगर cash on delivery, home delivery चाहिए तो नंबर पे कांटेक्ट करो, nine six eight six zero six zero four double three पे नंबर पे कॉल करो, नहीं तो व्हाट्सएप पे मैसेज करो, पूरा डिटेल्स मिलेगा। ये बाल, ये तेल लगाने से बालों में जो भी परेशानी रहता है, मतलब कि झड़ना, टूटना, डेंड्रफ, खरवा, खुजली, रूसी, खोंडा, ये पूरा हटाता है। पतले बाल को जाड़ा करता है, कमज़ोर बाल को ताकत देता है। महीने में तीन से चार इंच बाल लंबा करता है। कम उम्र में जिनको बाल पक जाता है उसको जड़ों से काला करके बढ़ाने के लिए होता है ये तेल। प्योर नेचुरल होता है। ये तीन सौ चार सौ में नहीं आता है। ऑनलाइन में किसी भी हालत में आप मत खरीदो। ओरिजिनल तेल आधा लीटर ऐसा वाला पंद्रह सौ रुपये का मिलता है, तभी आपको ओरिजिनल मिलता है। बिना जानकारी से इधर मिल रहा है, उधर मिल रहा है, वो बेच रहा है, ये बेच रहा है करके उधर जाके ऑर्डर मत करो। डायरेक्टली आप इधर आओ, सूरत में मेरा स्टॉल लगा हुआ है, उधर भी खरीद सकते हैं। नहीं तो नंबर पे अपने जो नंबर बोला हूँ वही नंबर पे कांटेक्ट करो, डायरेक्ट घर के पास डिलीवरी पहुँच जाएगा आपको।
સુરતમાં અસામાજિક તત્વો કેટલા બેફામ છે તેનો બીજો પુરાવો ડિંડોલીના પેરાપોયા બ્લિસ વિસ્તારમાંથી મળે છે. પાનના ગલ્લા પર લગાવેલા સીસીટીવી ફૂટેજમાં સાત ડિસેમ્બરના રોજ રાત્રે સાડા આઠ વાગ્યાની આસપાસ એક ભયાનક દ્રશ્ય કેદ થયું છે. વિડીયોમાં પ્રશાંત નામનો યુવક અચાનક આવે છે અને કાતર લઈને સામેના યુવક પર સતત સાતથી આઠ વાર હુમલો કરતો જોવા મળે છે. આ હુમલાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે આટલો ઘાતક હુમલો એ શહેરની કાયદો વ્યવસ્થા પર લાલ બત્તી સમાન છે. ડિંડોલી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે, પરંતુ ગુનેગારોની હિંમત જોતા પોલીસનું નિષ્ક્રિય પેટ્રોલિંગ ચર્ચાનો વિષય બન્યું છે. નજીવી બાબતે ઉશ્કેરાયેલા યુપીના યુવક પવનકુમાર ઉર્ફે ઋષિલાલ પાલે બેફામ બનીને પોતાની પાસે રહેલી પિસ્તોલ બતાવી લોકોને ડરાવવાનું શરૂ કર્યું હતું. પહેલાં તો લોકો ડરી ગયા, પણ જ્યારે આ યુવકની દાદાગીરી હદ વટાવી ગઈ ત્યારે વિસ્તારના ચારથી પાંચ યુવાનોએ હિંમત ભેગી કરી. તેમણે જાહેરમાં જઈ આરોપીને પકડી પાડ્યો અને તેને જ્યાં છે ત્યાં જ મેથી પાક ચખાડ્યો. ખુલ્લેઆમ હથિયારોનો ઉપયોગ કરીને ગુનો આચરતા આરોપીઓનો ડરમુક્ત સ્વભાવ સૂચવે છે કે પોલીસની ગેરહાજરીમાં આ તત્વો સક્રિય થઈ ગયા છે. તાત્કાલિક અસરથી સઘન પેટ્રોલિંગ અને કડક કાર્યવાહી થાય તેવી માંગ સ્થાનિકો દ્વારા કરાઈ છે.